Hello friends, તમે ઘણીવાર ન્યૂઝ સાંભળ્યા હશે કે પૂનમના દિવસે ગાડી લઈને જતા હતા અને એક્સિડન્ટ થઈ ગયો. પૂનમના દિવસે જ એક્સિડન્ટ કેમ વધારે થાય છે, એની પાછળ પણ એક સાયન્સ છુપાયેલું છે. પૃથ્વી ચંદ્રને આકર્ષે છે અને ચંદ્ર પૃથ્વીને આકર્ષે છે, ગ્રેવિટી ઓફ એટ્રેક્શન. હવે આના કારણે જે ચંદ્ર પૃથ્વીને આકર્ષે તો શું કે ચંદ્ર જ્યારે પૃથ્વીની નજીક હોય છે પૂનમના દિવસે, ત્યારે ચંદ્રનું પૃથ્વી તરફ આકર્ષણ વધારે હોય છે. એટલે ચંદ્ર શું કરે કે પૃથ્વી પરની જે પણ વસ્તુઓ હોય ઓછી ગ્રેવિટીવાળી, જેમ કે પાણી, એને પોતાની તરફ આકર્ષે છે. એટલે પૂનમના દિવસે દરિયામાં ભરતી આવે છે. સેમ પૂનમના દિવસે તમે જતા હોય, હવે માણસના શરીરમાં 90% પાણી હોય છે, બ્લડ. એટલે પૂનમના દિવસે તમારું જે થિંકિંગ હોય, તમારું માઇન્ડ છે એ ફાસ્ટ ચાલવા માંડે, ડ્યુ ટુ જે બ્લડનું સર્ક્યુલેશન ફાસ્ટ થાય એના કારણે. એટલે તમે કોઈ પણ વસ્તુ હોય એ તમને જલ્દી કરવાની ઉતાવળ હોય, તમે ગાડી લઈને જતા હોય એટલે તમને એવું થાય કે હું ફાસ્ટ ગાડી ચલાવું, અને સેમ જ્યારે ક્રોસિંગ આવે ત્યારે તમને એવું થાય કે હું જલ્દી ક્રોસ કરું રોડ. સામેનો વ્યક્તિ પણ સેમ એ જ વસ્તુ વિચારે છે કે હું રોડ જલ્દી ક્રોસ કરું, અને જ્યારે બંનેની સ્પીડ સમાન હોય છે ત્યારે ફિઝિક્સનો નિયમ લાગે છે. પછી વેગ જ્યારે સમાન હોય, બંનેની સ્પીડ 70-70ની હોય ત્યારે એક્સિડન્ટની સંભાવના વધી જાય છે. આ કારણે પૂનમના દિવસે સૌથી વધારે એક્સિડન્ટ થાય છે.